નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
Mission Fugitive અંતર્ગત મોરબી જિલ્લાના વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં Mission Fugitive અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં LCB team Anjar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંજાર નગરપાલિકા બગીચા પાસે એક ઈસમ શંકાસ્પદ હાલતમાં કોઈ કોગ્નિઝેબલ ગુનો કરવાના ઈરાદે મળી આવતા બીએનએસ 35(2) તળે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. મજકૂર ઈસમની પૂછપરછ કરતા પોતે ઘરફોડ ચોરી કરવાની ટેવ ધરાવતો હોય અને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 0577/25 બીએનએસ કલમ 305, 331, 3, 4, 5, 54 મુજબના ગુનાના કામે નાસતો ફરતો હોય, જેથી આગળની કાર્યવાહી માટે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન, જિલ્લો મોરબીને જાણ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ વિપુલ વલ્લભભાઈ કાવેઠિયા, દેવીપૂજક, ઉંમર વર્ષ 27, રહે ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.